મારું નામ જયા છે. મારી બહેનનું નામ વિજયા છે. અમે બંને જોડિયા છીએ. તે મારા કરતા બે મિનિટ મોટી છે. અમારી બે બહેનો વચ્ચે ઘણો પ્રેમ છે. અમે બંનેએ વિચાર્યું હતું કે અમારા લગ્ન એક જ ઘરમાં અને એક સાથે થવા જોઈએ અને સદભાગ્યે આવું જ થયું. અમે બંનેએ એક જ પરિવારમાં લગ્ન કર્યા. રવિ મારો પતિ છે અને રાહુલ મારી બહેન વિજયાનો પતિ છે. રવિ અને રાહુલ બંને પિતરાઈ ભાઈ છે, પરંતુ પરિવાર સાથે રહે છે. વિજયા નજીકના મકાનમાં રહે છે. અમારી મીટિંગમાં હવે કોઈ સમસ્યા નહોતી. રાહુલ અને રવિ, અમારા પતિઓનું પણ સારું બોન્ડ છે. ઘર ફક્ત દિવાલોથી અલગ છે. આ રીતે અમે ગમે ત્યાં ખોરાક લેતા હતા અને બીજે ક્યાંય રહેતા હતા. અમે બંને બહેનોને પણ ગમ્યું કે કોઈ બંધનો નથી. લગ્નની સાથે સાથે અમે બંને એક જ સમયે ગર્ભવતી બની ગઈ. પણ તમને સાચું કહું તો અમે આ વિશે વિચાર્યું ન હતું. આ હમણાં જ થયું. અમને બંનેને એક જ ડિલિવરીની તારીખ આપવામાં આવી હતી. મારા સાસરે અને મારા ઘરમાં બધા ખુશ હતા. અમે બંને બહેનો સાથે અમારા ઘરે ગયા અને બીજો યોગાનુયોગ એવો બન્યો કે અમે ડિલિવરી માટે સાથે હોસ્પિટલ ગયા. મારી ડિલિવરીમાં થોડી સમસ્યાના કારણે ઓપરેશન જરૂરી બન્યું. હું થોડો સમય ભાનમાં રહી પણ પછી મને કાંઈ યાદ નથી. જ્યારે મેં મારી આંખો ખોલી ત્યારે મને ખબર પડી કે મને એક છોકરો છે અને મેં વિજયા વિશે પૂછ્યું. પછી ખબર પડી કે તેને એક છોકરી છે. બંનેનો સમય પણ સરખો હતો. અમે બંને બહેનો ખુશ થઈ ગઈ અને થોડા સમય પછી સાસરે પાછી આવી. હવે જ્યારે અમે માતા બની ગયા હતા, અમે મોટે ભાગે અમારા બાળકોની એકબીજાની સાથે સંભાળ રાખતા હતા. બાળકો ઝડપથી મોટા થાય છે. નાના બાળકોએ શું કર્યું તે પહેલા તો સ્પષ્ટ નથી, થોડા મોટા થયા પછી જ ખબર પડે છે. પણ જેમ જેમ મારો દીકરો મોટો થઈ રહ્યો હતો, તે ન તો મારા જેવો હતો કે ન તો મારા પતિ રવિ જેવો. હકીકતમાં તે મારી બહેનના પતિ રાહુલ જેવો દેખાવા લાગ્યો હતો. શરૂઆતમાં મને લાગ્યું કે તે માત્ર મને જ લાગે છે, પરંતુ બહારના લોકો પણ કહેવા લાગ્યા કે જો, તે તારી સાથે તારી સાથે ગઈ હોય તો પણ તે એવું જ કહેતા કે રાહુલનો લાગે છે. પછી હું ના પાડતી કે તે મારું અને રવિનું છે. વિજયાની દીકરી બિલકુલ વિજયા જેવી દેખાતી હતી. પરંતુ હું સમજી શકતી ન હતી કે મારું બાળક તેના પતિ જેવું કેમ દેખાવા લાગ્યું છે. મેં એક વખત મારા પતિને મજાકમાં કહ્યું કે આ રાહુલ જેવો દેખાવા લાગ્યો છે. તે ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તું પાગલ છે, એવું કંઈ ન બોલ. મને કલ્પના પણ નહોતી કે મારી કોઈ મજાક પર તે આટલો ગુસ્સે થઈ જશે. પરંતુ આવું પહેલીવાર બન્યું છે. હવે મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે. મારી સાથે શું થઈ રહ્યું છે? મેં મારી બહેનને અને બીજાને કશું કહ્યું નહીં. પરંતુ શું દરેક વ્યક્તિ તેને જોઈ શકતો નથી? પરંતુ કોઈએ આ વિશે વાત પણ કરી ન હતી. હજુ થોડા મહિના આમ જ વીતી ગયા, પણ આ બધું મારા મગજમાં ચાલતું રહ્યું. પછી મેં વિચાર્યું કે શું મારે મારી બહેન સાથે વાત કરવી જોઈએ? મેં તેને સીધું પૂછ્યું નહીં, કારણ કે કદાચ તેઓએ તેને ખોટી રીતે લીધો અને હું તેવું ઈચ્છતી ન હતી. મારા કારણે તેમની અને રાહુલ વચ્ચે ઝઘડો, તણાવ ઊભો થઈ શકે છે. મેં તેને મજાકમાં એટલું જ કહ્યું કે ધીરે ધીરે તે તેના કાકા જેવો દેખાવા લાગ્યો છે અને એવું લાગશે કે આપણે એક જ પરિવારના છીએ. તે થોડું હસી. હું મારી બહેનને નાનપણથી જ ઓળખતી હતી. તે હવે મને સમજાયું કે તે કંઈક છુપાવવા માટે હસતી હતી. તેણીએ ઝડપથી કોઈ બહાનું કાઢ્યું અને ત્યાંથી નીકળી ગઈ. આ ઘરમાં કંઈક એવું છે જે મારાથી છુપાવવામાં આવી રહ્યું છે. હવે મને દરેક બાબત પર શંકા થવા લાગી, તેના પતિ પર, મારી બહેન પર અને મારા પોતાના પતિ પર. કોઈ બહાનું કાઢીને હું કોઈને કહ્યા વગર મારા માતાપિતાના ઘરે ગઈ. વિજયાને પણ કહ્યું નહીં. મેં મારી માતાને કહ્યું કે મને ખબર નથી કે શું થઈ રહ્યું છે, હું પાગલ થઈ રહી છું, હું કંઈ પણ ખોટું વિચારી રહી છું. હું અહીં થોડા દિવસ રોકાઈશ, કદાચ મન શાંત થઈ જશે. હું થોડા દિવસ ત્યાં રહેવા માંગતી હતી, પણ બે દિવસમાં જ મારે પાછું આવવું પડ્યું, જવાબ સાથે. આ દરમિયાન પણ મારી માતાને મારી બહેનના ફોન આવતા હતા. કદાચ તે કહેતી હતી કે જયાને કંઈ પણ કહેજે નહીં, પરંતુ મારી માએ મને કહ્યું.
તેણે કહ્યું, કદાચ હવે તમારા માટે જાણવાનો સમય આવી ગયો છે, નહીંતર તને ખોટું વિચારવા લાગીશ. હું મારા સાસરે ગઈ. મારા પતિએ જતાની સાથે જ પૂછ્યું, આ કેવો રસ્તો છે? આ રીતે મને જાણ કર્યા વિના કોઈ છોડતું હશે? મેં તેમને કહ્યું કે ક્યાં જવું છે. હું તેમને વિજયાની જગ્યાએ લઈ ગઈ અને પતિ રાહુલ પણ ત્યાં હતા. મને અને રવિને જોઈને તેને થોડી નવાઈ લાગી. વિજયા કહે, આવો, તમે માતાની જગ્યાએથી શું લાવ્યા છો અને કહ્યા વગર કેમ ચાલી ગયા છો? મેં કહ્યું, તમે એ વાત પણ છુપાવી હતી કે તમે ટ્વિન્સથી ગર્ભવતી છો. આ સાંભળીને તે મારી સામે જોવા લાગી. હું ગઈ અને તેને ગળે લગાડી. આ મારી મોટી બહેન છે જેણે તેનું એક બાળક મારા ખોળામાં આપ્યું. તેણીએ કહ્યું, મેં બધાયને મનાઈ કરી હતી કારણ કે હું તમને સરપ્રાઈઝ આપવા માંગતી હતી. તમારા સમય દરમિયાન તમારા બાળકને કેટલીક ગૂંચવણોના કારણે બચાવી શકાયું નહીં અને હું એવું ઈચ્છતી ન હતી. જો મારી બહેન તેની આંખો ખોલે તો તે એ સાંભળે. અને કોઈપણ રીતે શું ફરક પડે? પછી ભલે તે મારી સાથે હોય કે તમારી સાથે. હું મારી બહેનને ગળે લગાડીને ખૂબ રડી. જો હું તેની જગ્યાએ હોત તો કદાચ હું તે ન કરી શકી હોત. પણ તેનું હૃદય ઘણું મોટું નીકળ્યું અને તેનો પતિ રાહુલ પણ. મારા પતિ પણ મને ખુશ જોવા માંગતા હતા તેથી તેઓ પણ ચૂપ રહ્યા. આવો પરિવાર અને બહેન મળે તો બીજું શું જોઈએ? તેના દ્વારા કરાયેલા ઉપકારને હું મારી પાસે રાખું છું અને તેને ઘણો પ્રેમ આપવાનો પ્રયત્ન કરું છું. Thank you. જો મારી નાનકડી સ્ટોરી ગમી હોય તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.